વધારે વરસાદ પડવાથી કેળાના પાકની અંદર જો આપણે નવું પ્લાન્ટેશન કર્યું હોય તો ત્યાં વધારે પાણી સરફેસ એરિયામાં ભરાવાથી કેળાના જે છોડ હોય છે એનો ગ્રોથ ઓછો થઈ જાય છે. એ માટે આપણે ટ્રીટમેન્ટ કરવી પડશે, કારણ કે સરફેસ એરિયામાં વધારે પાણી હોવાથી એના મૂળ કાળા પડી અને મરી શકે છે. તે ઉપરાંત ત્યાં નમી વધારે હોવાથી એના જે રૂટ છે એ ઢીલા થઈ જશે અને જે પણ એનો ગ્રોથ છે એ પણ ઓછો થશે. એ માટે આપણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. 200 લીટર પાણીની અંદર ક્લીન 20 1 લીટર, ન્યુટ્રીસિલ ડીએફ 1 લીટર આ લઈ અને જે પણ છોડ હોય છે કેળનો પીલા, એની નજીક આપણે 200 ml પ્રમાણે ડ્રેન્ચિંગ કરવું જોઈએ. આ કરવાથી એનો ગ્રોથ વધશે અને એ સુકાશે નહીં. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને આવી જ માહિતી મળશે. ધન્યવાદ.